સૌપ્રથમ વાત વરસાદને લઈને કરીએ તો સમગ્ર Gujarat પર અસના વાવાઝોડાનો તોળાતો ખતરો. ઉત્તર પૂર્વીય અરબ સાગરમાં વાવાઝોડું સક્રિય થયું છે. ડીપ ડિપ્રેશનમાંથી વાવાઝોડામાં પરિવર્તિત થઈ રહ્યું છે અસના. ત્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ વાવાઝોડાની સૌથી વધુ અસર થઈ શકે છે. ત્યારે ભૂજથી 60 કિલોમીટર અને નલિયાથી 80 કિલોમીટર દૂર છે વાવાઝોડું. કરાચીથી 250 કિલોમીટરના અંતરે વાવાઝોડું અસના ઓમાનના દરિયાકાંઠે 2 સપ્ટેમ્બરે ટકરાય તેવી શક્યતાઓ જોવામાં આવી રહી છે. ત્યારે વાવાઝોડું 3 કલાક પ્રતિ કિલોમીટરની ઝડપે આગળ વધી રહ્યું છે. વાવાઝોડું 3 દિવસ સુધી Gujarat ના દરિયાકાંઠે રહી શકે છે. ત્યારે વાવાઝોડાની આ અસર જોવા મળી શકે છે. પશ્ચિમ અને દક્ષિણ પશ્ચિમ તરફ આ વાવાઝોડું આગળ વધી રહ્યું છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં 85 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ત્યારે વાવાઝોડાની અસરથી ભારે વરસાદની પણ શક્યતાઓ જોવામાં આવી રહી છે. ભારે પવનને કારણે થઈને એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. દરિયાકાંઠાના આસપાસના જે વિસ્તારો છે, જે રહેણાંક વિસ્તારો છે, તે લોકોને પણ હાલ એલર્ટ કરી દેવામાં આવ્યા છે.
રાજ્યભરમાં ભારે વરસાદની આગાહી વચ્ચે વાવાઝોડું એક સક્રિય થયું છે અસના નામનું. તેની અસર પણ સૌરાષ્ટ્ર અને કચ્છના સમગ્ર પંથકમાં તે વર્તાવાની શક્યતાઓ છે તે પ્રબળ જોવા મળી રહી છે, કારણ કે વાવાઝોડું ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈને જે પ્રકારે આગળ વધી રહ્યું છે અને સમગ્ર કચ્છ પંથકમાં સૌથી વધુ તેની અસર થાય, જખૌથી વાવાઝોડું આગળ વધે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. સાથે જ અલગ અલગ વિસ્તારમાં ભારે વરસાદ સાથે ભારે પવન પણ રહે, માછીમારોને પણ દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. બીજી તરફ સૌરાષ્ટ્રની વાત કરીએ તો જામનગર, દ્વારકા, મોરબી, જુનાગઢ સહિતના વિસ્તારમાં પણ ભારે વરસાદ સાથે પવનની ગતિમાં પણ વધારો રહે અને વાવાઝોડાની અસર વર્તાય તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. બીજી તરફ મધ્ય Gujarat માં પણ પવન સાથે વરસાદ રહે તેવી પણ સંભાવના છે. સૌરાષ્ટ્ર અને અન્ય વિસ્તારો છે ત્યાં પણ ભારેથી અતિભારે વરસાદ કેટલાક વિસ્તારોમાં રહી શકે તેવી પણ સંભાવનાઓ છે. વાવાઝોડું જે પ્રબળ રીતે આગળ વધી રહ્યું છે તેની અસર સૌથી વધારે કચ્છના સમગ્ર પંથકમાં જોવા મળશે, જેને લઈને રાજ્યના હવામાન વિભાગ તરફથી પણ રેડ એલર્ટની આગાહી આપવામાં આવી છે. કેમેરામેન ચેતન પરમાર સાથે દિવ્યા ચૌહાણ, Sandesh News, અમદાવાદ.
તો જે રીતે વાવાઝોડું મંડરાઈ રહ્યું છે અને તેને લઈને આસપાસના વિસ્તારોને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. આજ અંગે વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા મયુર સોની જોડાયા છે આપણી સાથે. મયુર, જણાવશો, વાવાઝોડાની અસર Gujarat ઉપર થઈ શકે છે પરંતુ ટકરાશે નહીં, પરંતુ હાલ શું પરિસ્થિતિ છે આ સમગ્ર મામલાને લઈને?
ઝંખના, કચ્છની અંદર ગઈકાલે સાંજથી જોરદાર વરસાદ વરસ્યો હતો. સૌથી વધારે ખરાબ પરિસ્થિતિ માંડવી, રાપર અને જે આસપાસના વિસ્તારો છે, ખાસ કરીને માંડવી અને નલિયા વચ્ચેનો વિસ્તાર ત્યાં છે, મોટા પ્રમાણની અંદર ગામો છે તે પાણીની અંદર ગરક થઈ ગયા હતા. કાલે સંદેશ ન્યૂઝની ટીમ જેસીબી સાથે પહોંચી હતી. અત્યારે પણ સંદેશ ન્યૂઝની ટીમ છે એ ભુજથી માંડવી તરફનું જે દહીસરા વિસ્તાર છે ત્યાં પહોંચ્યો છે અને અહીંયા ગઈકાલે જે વરસાદ વરસ્યો હતો તેના કારણે આ દ્રશ્યો જોઈ શકો છો, પાણી ભરાયેલા છે, ખેતરો પાણીની અંદર ડૂબમાં ગયા છે. આ જ પ્રકારની સ્થિતિ આસપાસના અનેક ગામોની અંદર જોવા મળી રહી છે. છેલ્લા 24 કલાકમાં માંડવીની વાત કરી દઈએ તો 15 ઇંચ વરસાદ વરસ્યો છે. આ ઉપરાંત મુન્દ્રાની અંદર 9 ઇંચ, અબડાસામાં 6 ઇંચ, જ્યારે કાંઠાળવાળા વિસ્તારો છે તેની અંદર વરસાદના કારણે તમામ લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. તંત્ર દ્વારા માંડવી અને ભુજની આસપાસના જેટલા પણ વિસ્તારો છે, જેટલા પણ ગામો છે તેમાંથી 200 કરતાં વધુ લોકો છે તેમનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. એનડીઆરએફની ટીમ છે, આર્મી છે તેને તૈનાત કરી દેવામાં આવી છે. કુલ મિલાવીને 29 તારીખથી લઈને આજ સવાર સુધીના જો વરસાદી આંકડાની વાત કરી દઈએ તો માંડવીમાં 388 mm છે, મુન્દ્રાની અંદર 217 છે, અબડાસામાં 162 mm છે, અંજારમાં 80 છે, ગાંધીધામમાં 65 છે. પરંતુ સૌથી વધારે જે વાવાઝોડાની જે અસર વર્તાવાની છે તે માંડવી અને આસપાસનો જે કાંઠાળ વિસ્તાર છે, નલિયાનો વિસ્તાર છે, પાંદરાનો વિસ્તાર છે, એ તમામ જગ્યાએ છે એ અસર અત્યારે જોવા મળી છે. રાહત એ છે કે અત્યારે વરસાદ નથી, પરંતુ રાતભર વરસાદ વરસ્યો હતો, પરંતુ વાવાઝોડાની જે અસર છે, પવનની જે ગતિ છે એ અત્યારે વધી ગઈ છે અને તેના કારણે અત્યારે તમામ જગ્યાએ વાવાઝોડું આવવાનું હોય એ પ્રકારની અસર અત્યારે જોવા મળી રહી છે.
જી, આભાર મયુર સમગ્ર માહિતી બદલ.